bharuch શહેર તથા જિલ્લામાં બદલાયેલા વાતાવરણ વચ્ચે 10 થી 12 જૂન દરમિયાન 9 થી 10 mm સુધી છૂટો છવાયો વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આગાહી હવે લોકોને મળશે ગરમીથી રાહત. bharuch જિલ્લાવાસીઓ જૂનના પ્રારંભથી આ વર્ષે 40 થી 45 ડિગ્રી સુધીની કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છે. તો મે મહિનો સૌથી વધુ ગરમ રહ્યો હતો, જેના કારણે લોકો પણ ગરમીમાં ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. ત્યારબાદ છેલ્લા અઠવાડિયાથી તાપમાનમાં ઘટાડો થયો છે અને જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ત્યારે કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગ દ્વારા જણાવાયું છે કે bharuch જિલ્લામાં આવનારી 10 થી 12 જૂન દરમિયાન 9 થી 10 mm સુધી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે, જેથી લોકોને ગરમીથી રાહત મળશે. જો કે વિધિવત ચોમાસા માટે હજુ થોડા દિવસ રાહ જોવી પડશે.